મિત્તલ, સમાચારો જોઈએ તો મોરબી મધ્યસ્થ જેલમાં દુષ્કર્મની દારૂ પાર્ટી. જેલમાં બંધ ગેંગરેપના આરોપી બાબુ કનારાનો વીડિયો વાયરલ થયો છે. ઇન્સ્ટાગ્રામમાં લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે અને કાચા કામના કેદીના વિડીયોથી પોલીસમાં ખળભળાટ મચ્યો છે. પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. અધિકારીઓ દ્વારા હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજવીર આહિર કનારાના આઈડીથી ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ થયું છે. કાચા કામના કેદીના વિડીયોથી પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. વીડિયો વાયરલ થતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કેદી દ્વારા ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કરવામાં આવ્યું છે. ડીવાયએસપી, એસઓજી સહિતના અધિકારીઓ હાલ જેલમાં પહોંચ્યા છે અને તપાસ હાથ ધરાઈ છે. મોરબી મધ્યસ્થ જેલમાં દુષ્કર્મીના આરોપી દુષ્કર્મના આરોપી દ્વારા આ રીતે દારૂ પાર્ટી થઈ રહી છે અને જેલમાંથી આ આરોપીએ લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. રાજવીર આહિર કનારાના આઈડીથી ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ કરાયું છે. હાલ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓ જેલમાં ભેગા થયા છે અને તપાસ હાથ ધરી છે. કાચા કામનો આ કેદી છે રાજવીર અને જેને લાઈવ કર્યું છે. દારૂ પાર્ટી થઈ રહી છે, તેની પાછળ પણ કોઈ એક બીજો વ્યક્તિ જોવા મળી રહ્યો છે. ડીવાયએસપી, એસઓજી સહિતના અધિકારીઓ હાલ તો જેલમાં પહોંચ્યા છે, તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ અનેક સવાલો થઈ રહ્યા છે.